નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરતા ખેડૂતો માટે નોંધણી શરૂ. સુપ્રીમ કોર્ટના નિર્ણયથી આધાર કાર્ડનો ઉપયોગ ઉંમર નક્કી કરવા માટે માન્ય દસ્તાવેજ માનવામાં આવશે નહીં. હવામાન પરિવર્તનના કારણે ઘઉં અને ચોખાના ઉત્પાદનમાં અંદાજિત 6થી 10 ટકાનો ઘટાડો. ઉત્તરાયણ પહેલા ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય, કોટન દોરી પર કાચ નાખવા પર પ્રતિબંધ. ખેડૂતોને મોટો ઝટકો, સોયાબીનના ભાવમાં 31.19% અને મગફળીના ભાવમાં 14.55 ટકાનો ઘટાડો નોંધાયો. દિલ્હીમાં ભાજપની આપને ટક્કર, મહિલાઓને 2500 રૂપિયા અને 300 યુનિટ મફત વીજળી. વૈશ્વિક આર્થિક પડકારો હોવા છતાંય 2024માં થ્રી વ્હીલર વાહનોના નિકાસમાં થયો વધારો. કેન્દ્ર સરકાર ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમને 35,000 કરોડ રૂપિયાની ભેટ આપશે. સુપ્રીમ કોર્ટે સંભલની જામા મસ્જિદના વિવાદિત કૂવાની પૂજા પર પ્રતિબંધ મૂક્યો. ખાલિસ્તાનીઓનો ગઢ બનેલા કેનેડાને પહેલીવાર મળશે હિન્દુ પીએમ, બે સાંસદોએ કરી દાવેદારી. બોર્ડની પરીક્ષા માટે 300થી ઓછા વિદ્યાર્થીઓ હશે તો પણ પરીક્ષા કેન્દ્ર ફાળવશે શિક્ષણ બોર્ડ. ક્લાસરૂમમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓને મોબાઈલ ફોન લાવવા પર પ્રતિબંધ. સરકારનો મોટો નિર્ણય, કોન્ટ્રાક્ટ અને ખાનગી કર્મચારીઓના પગારમાં થશે વધારો. પાંચ જિલ્લાની 55 જેટલી શાળાઓમાં 10,000થી લઈને 50,000 સુધીનો ફીમાં વધારો. જીવન વીમા કંપનીઓ પાસે 22,000 કરોડની રકમના કોઈ દાવેદાર નથી. લગ્નની સિઝનમાં સોનાએ છલાંગ લગાવી, સોનું 80,000ને પાર. ઓનલાઈન ગેમિંગ પર જીએસટી લાદવાના મુદ્દે સુપ્રીમ કોર્ટે તમામ કંપનીઓને રાહત આપી. અયોધ્યામાં અતીત અને વર્તમાનની ઝાંખી કરાવતું ભવ્ય રામકથા મ્યુઝિયમ બનાવશે. સરકારી કર્મચારીઓએ મિલકત જાહેર કરવી હવે ફરજિયાત, નહીં તો અટકાવશે પગાર, કેન્દ્ર સરકાર. બાંગ્લાદેશ ભારત પાસેથી 50,000 ટન ચોખાની આયાત કરશે, 200 કરોડ રૂપિયાની આયાતને મંજૂરી. દિલ્હી ચૂંટણી માટે આપની ગેરંટી, અરવિંદ કેજરીવાલ ઘોષણાપત્રમાં આપશે મોટા વચનો. છેલ્લા 10 વર્ષમાં કેન્દ્ર સરકારે કૃષિ ક્ષેત્ર પર 6 ગણો ખર્ચ વધાર્યો. ડેવલપમેન્ટ ફીના નામે નહીં વસૂલી શકાય મોટી રકમ, સરકાર નિયમોમાં કરશે ફેરફાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 13 જાન્યુઆરીએ જમ્મુ કાશ્મીરની મુલાકાત લેશે.
યોગી સરકારનો મોટો નિર્ણય, સંભલમાં 1978માં થયેલા તોફાનની ફરી તપાસ કરશે. કેજરીવાલે કહ્યું, મોદી સરકારે જાટ સમુદાયને ઓબીસી યાદીમાં સામેલ કરવાનું વચન પૂરું કર્યું નથી. ઉત્તરાયણ પર બાળકો ચાઇનીઝ દોરીથી પતંગ ઉડાવશે તો માતા પિતા સામે દાખલ થશે એફઆરઆઈ. એલઆઈસીની વીમા સખી સ્કીમ બની હિટ, એક મહિનામાં 50,000નો આંકડો પાર, મહિલાઓને દર મહિને મળશે 7,000 રૂપિયા. બાળકો હવે નહીં વાપરી શકે સોશિયલ મીડિયા, ટૂંક સમયમાં સરકાર જાહેર કરશે ગાઈડલાઈન. માઇક્રોસોફ્ટ કંપની ભારતમાં 3 અબજ ડોલરનું કરશે રોકાણ, કરોડો લોકોને થશે ફાયદો. ટ્રમ્પે ફરી કેનેડાને બનાવી દીધું અમેરિકાનું સ્ટેટ, ભડકી ઉઠ્યા કેનેડિયન નેતાઓ. મોંઘવારીના માર વચ્ચે સિંગતેલના ભાવમાં 20 રૂપિયાનો ઘટાડો, કપાસિયા તેલમાં સામાન્ય વધારો. નીતિન ગડકરીની મોટી જાહેરાત, રોડ અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને 1.5 લાખ રૂપિયા સુધીની મળશે મફત સારવાર. મધ્યમ વર્ગના લોકોને ઘરનું સપનું સાકાર થશે, મોદી સરકાર હોમ લોન પર 4% વ્યાજ સબસિડી આપશે. ભાજપ મંદિર સેલના 100થી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. મમતા અને અખિલેશ બાદ તેજસ્વી યાદવે કોંગ્રેસને આપ્યો મોટો ઝટકો. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે આપી બીજી ગેરંટી, 25 લાખના હેલ્થ ઇન્સ્યોરન્સનું આપ્યું વચન. સંજય રાવતનો મોટો દાવો, કહ્યું, અજીત પવાર સાંસદોને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે. ખેડૂતોને નેનો ફર્ટિલાઇઝર ખાતરની ખરીદી પર સરકાર કરશે સહાય. પોખરણના 26 વર્ષ બાદ અમેરિકા ભારત પરથી પરમાણુ પ્રતિબંધ હટાવશે, જેનો ફાયદો કંપનીઓને થશે. સીએમ આતિશીએ કેન્દ્ર પર સાધ્યું નિશાન, કહ્યું, મને ફરીથી મુખ્યમંત્રી આવાસની બહાર ફેંકી દેવામાં આવી. કેજરીવાલની સીટ પર હંગામો વધ્યો, ચૂંટણી અધિકારીએ આપ અને આતિશી પર લગાવ્યો મોટો આરોપ. ગુજરાતમાં શીતલહેરની આગાહી, અનેક જિલ્લાઓમાં તાપમાન 8 ડિગ્રીએ પહોંચવાની શક્યતા. વિદેશમાં છુપાઈને ભારતની ઘોર ખોદનારને છોડશે નહીં, અમિત શાહ. સરકારી બેંકો મંડળીઓના ધિરાણનો બોજો નમૂના નંબર 6માં દાખલ અને કમી કરી શકશે. હવે રાજ્યોની પોલીસ સીધી ઇન્ટરપોલની મદદ લઈ શકશે, અમિત શાહે લોન્ચ કર્યું ભારત પોલ પોર્ટલ. અખિલેશ યાદવે કહ્યું, ભાજપે અધિકારીઓ દ્વારા જાણી જોઈને સંભલમાં હિંસા ભડકાવી અને નિર્દોષ લોકો પર અત્યાચાર કર્યો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એક મહિનામાં 8 ટન સોનું ખરીદ્યું. ડુપ્લિકેટ પત્રિકા મામલે યુવતીને લઈને પરેશ ધાનાણીએ ફૂંક્યું રણશીંગુ, પીડિત યુવતીની માટે ન્યાયની કરી માંગ. ગુજરાતમાં એચએમપીવી વાયરસની એન્ટ્રી બાદ આરોગ્ય મંત્રીનું એલર્ટ, લોકોને કર્યા સતર્ક. અમરેલીમાં પાટીદારની દીકરીને ન્યાય અપાવવા કોળી સમાજ પણ મેદાનમાં ઉતર્યો, સરકાર સામે મોરચો માંડ્યો.
કોંગ્રેસે દિલ્હીની મહિલાઓ માટે પ્યારી દીદી યોજનાની જાહેરાત કરી, દર મહિને આપશે 2500 રૂપિયા. સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો, જો બાળકો માતા પિતાની સેવા નહીં કરે તો મિલકત પરત લઈ શકશે. અખિલેશ યાદવે સીએમ યોગીની ઈમાનદારી પર ઉઠાવ્યો સવાલ, કહ્યું 2027 સુધીનું લક્ષ્ય. સીએમ ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના બિલ્ડરોને આપી સલાહ, પ્રોપર્ટીનું વેચાણ કેવી રીતે થશે તે અંગે જણાવ્યું. ઓયોમાં અપરિણીત યુગલો પર પ્રતિબંધ, માત્ર પરિણીત યુગલોને જ મળશે એન્ટ્રી. રામદેવ મસાલા હવે રામદેવ નામથી પ્રોડક્ટ નહીં વેચી શકે, કોર્ટે કર્યો આદેશ. બાલમુકુંદ આચાર્યએ કહ્યું, કોંગ્રેસે હિન્દુઓ અને સનાતનને બદનામ કરવાનો પ્રયાસ કર્યો. અમરેલી જિલ્લામાં ભાજપના પ્રમુખ બનવા માટે 45 લોકોએ દાવેદારી રજૂ કરી. પ્રિયંકા ગાંધીના ગાલ જેવા રસ્તા બનાવી દઈશ, રમેશ બિધુરીનું વિવાદિત નિવેદન. પુલવામા જેવા આત્મઘાતી હુમલાથી હસમસી ઉઠ્યું પાકિસ્તાન, 8 સૈનિકોના મોત. ઇઝરાયેલે ગાઝા પર કહેર વરસાવ્યો, 3 દિવસમાં 94 હવાઈ હુમલામાં 184 લોકોના મોત. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની મોટી જાહેરાત, ખેડૂતોને પ્રતિ હેક્ટરે રૂપિયા 12,000ની વાર્ષિક સહાય આપશે. પીએમ મોદીએ કહ્યું, કેટલાક લોકો જાતિના નામે સમાજમાં ઝેર ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. રામ મંદિરની પ્રથમ વર્ષગાંઠ પર અયોધ્યામાં દિગ્ગજોનો જમાવડો, સીએમ યોગી કરશે રામલલ્લાનો અભિષેક. કરશન પટેલે કહ્યું, પાટીદાર અનામત આંદોલન આનંદીબેનને મુખ્યમંત્રી પદેથી હટાવવાનું કાવતરું હતું. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, ખેડૂતોના પાક વીમા યોજના હેઠળ નુકસાનની સંપૂર્ણ ભરપાઈ કરવામાં આવશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 2000નો 19મો હપ્તો 18મી ફેબ્રુઆરીના રોજ રિલીઝ કરવામાં આવશે.